Vadodara શહેરમાં પણ પરશોત્તમ રૂપાલાના નિવેદન અંગે રાજપૂત સમાજમાં વિરોધ યથાવત જોવા મળ્યો. રાજપૂત સમાજે પરશોત્તમ રૂપાલાની લોકસભાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી. રાજપૂત સમાજે પરશોત્તમ રૂપાલા સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે તેવી માંગ કરી હતી. રાજપૂત સમાજે કહ્યું કે પરશોત્તમ રૂપાલાને હટાવવામાં નહીં આવે અને અમે તેમનું રાજકીય એન્કાઉન્ટર કરીશું. આગામી દિવસોમાં રૂપાલાની લોકસભાની ટિકિટ રદ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની રાજપૂત સમાજે ચીમકી ઉચ્ચારી હતી.
અમારા રાજપૂત સમાજના જે મહારાજાઓ, રાજાઓ હતા એના થકી જ આ ભારત દેશ ચાલી રહ્યો છે. એમને માથા આપ્યા છે, બધી ધન દોલત આપી દીધી છે, તો એનો આવો યુઝ કર્યો એ લોકોએ. તો અમારે બીજી કોઈ માંગ નથી, મોદીજી પ્રત્યે અમને કાંઈ તકલીફ નથી. ખાલી રૂપાલાની ટિકિટ વાપસ લે, એ જ રદ કરે, એ જ અમારો ધ્યેય છે.
જે રૂપાલાએ જે શબ્દ વાપર્યા છે ભારત ઇતિહાસમાં કોઈએ નથી વાપર્યા. આ શબ્દ કોઈ વિધર્મી કે અન્ય સમાજનાએ વાપર્યા હોત તો આ 2 થી 3 દિવસના લોકઅપમાં હોત, રિમાન્ડ માંગી લીધી હોત. સૌથી ગંભીર પ્રશ્ન, આણે તો પોતે માફી માંગી છે, પુરાવા છે, આની પર એફઆઈઆર દાખલ કેમ નથી થઈ? આ વ્યક્તિ સાંસદ લડવાને લાયક જ નથી, તમે કઈ રીતે ટિકિટ આપશો? ભારતીય સંવિધાન ગીરવે મૂકી દીધું છે. અને માનનીય આદરણીય મોદીજી, અમારા ક્ષત્રિયોને તમારા માટે પ્રેમ છે, પણ રૂપાલાને વેમ છે.